હાલો વિદ્યાર્થી મિત્રો, ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. ગુજરાત સરકાર દ્વારા ક્લાર્કની ભરતી આવી છે મિત્રો. ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ગુજરાત ગવર્મેન્ટ ક્લાર્ક ભરતી છે મિત્રો. ગુજરાત સરકારની સરકારી નોકરી, શૈક્ષણિક લાયકાત છે 12 પાસ ઉપર ભરતી છે. તો આ ભરતીમાં આપણે વિડીયોમાં પૂરી ડિસ્કસ કરવાના છે, કઈ રીતના પ્રોસેસ છે. તો ગુજરાત ગવર્મેન્ટ ક્લાર્ક ભરતી છે. પોસ્ટનું નામ, વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત, મહત્વપૂર્ણ તારીખ, પસંદગી પ્રક્રિયા અને પગાર ધોરણ અને જરૂરી દસ્તાવેજ અને અરજી પ્રક્રિયા, આપણે એટલે ટોપિક વિશે ડિસ્કસ આપણે આ વિડીયોમાં કરવાના છે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયો એન્ડ સુધી નિહાળો. અને વાત કરીએ આપણે તો ગુજરાત ગવર્મેન્ટ વર્ક ભરતી રાષ્ટ્રીય વ્યવસાયિક આરોગ્ય સંસ્થા છે. પોસ્ટ ક્લાર્કની છે. 18 એપ્રિલ છે છેલ્લી તારીખ ફોર્મ ભરવાની અને ઓનલાઈન તમારે ફોર્મ ભરવાનું છે. સત્તાવાર વેબસાઇટ પણ અહીંયા આપેલી છે. પોસ્ટનું નામ આપણે વાત કરીએ એમ અલગ અલગ છે મિત્રો, બરાબર. તો ડિવિઝન અને લોઅર ડિવિઝન ભરતી છે. વયમર્યાદા છે 18 વર્ષથી લઈ અને 27 વર્ષના ઉમેદવાર છે અહીંયા એપ્લાય કરી શકે મિત્રો. અને આરક્ષિત વર્ગ માટે છે થોડા ઘણી છૂટછાટ, સરકારશ્રીના નિયમ મુજબ થોડી ઘણી છૂટછાટ તમને મળી શકે છે. તો આપણે બે વિશે ડિસ્કસ કર્યું. આગળ પણ આપણે શૈક્ષણિક લાયકાત વિશે પણ ડિસ્કસ કરવાના છીએ. અને વયમર્યાદાની વાત કરીએ તો 18થી 27 વર્ષની વયમર્યાદા છે, આપણે આગળ વાત કરીએ. અને શૈક્ષણિક ડિવિઝન ક્લાર્ક માટે શૈક્ષણિક લાયકાત ગ્રેજ્યુએશન, લોઅર ડિવિઝન માટે છે 12મું ધોરણ પાસ. આ બે શૈક્ષણિક લાયકાત છે. તો તમે આ શૈક્ષણિક લાયકાત ધરાવતા મિત્રો, તો તમે છે અહીંથી સરળતા અપ્લાય કરી શકો મિત્રો. આપણે આગળ પણ વેબસાઇટ આપેલી છે. પસંદગી પ્રક્રિયા છે મિત્રો, સૌપ્રથમ છે લેખિત પરીક્ષા લેવામાં આવશે, ત્યાર પછી ઇન્ટરવ્યૂ અને ત્યારબાદ સિલેક્શન પ્રક્રિયા છે હાથ ધરવામાં આવશે. અપાર ડિવિઝન માટે છે રૂપિયા 25થી 81,000 અને લોઅર ડિવિઝન માટે રૂપિયા છે 19,000થી 63,200 સુધી પગાર મળી શકે. જરૂરી દસ્તાવેજની આપણે વાત કરીએ તો આધાર કાર્ડ છે, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડિગ્રી છે, લિવિંગ સર્ટી, માર્કશીટ, પાસપોર્ટ સાઇઝના ફોટા અને સિગ્નેચર અને જાતિનો દાખલો અને અન્ય છે બીજા જરૂરી દસ્તાવેજો છે એ તમારે હાજર રાખવાના રહેશે. અને અરજી પ્રક્રિયા છે, આ અરજી પ્રક્રિયા માટે ઓનલાઈન અરજી તમારે કરવાની રહેશે. છેલ્લી તારીખ 18 એપ્રિલ છે. ત્યાં સુધીમાં બધા મિત્રો એ ફોર્મ ઓફિશિયલ વેબસાઇટ આપણે આપેલ છે એના પર જઈ અને ફોર્મ ભરી દેવું અને ફાઇનલ સબમિટ પર ક્લિક કરી અને ફાઇનલ ઓકે કરી અને તેનું જે પીડીએફની પ્રિન્ટ આઉટ કઢાવી લેવી, કારણ કે ભવિષ્યમાં ગમે ત્યારે ઉપયોગી થાય મિત્રો. તો આપણે આ રીતના વિડીયો હતો. વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયો.